હે પ્રભુ, આ દિવસ, આ સમય અને આ ઘડી માટે તમારો આભાર માનીએ છીએ કે પ્રભુ, તમે આ ઘરને આજે પસંદ કર્યું છે. પ્રભુ, આજે અહીંયા હાજર સર્વને પ્રભુ તમે પસંદ કર્યા છે, જેથી અમે આજે સૌ આ પ્રાર્થનામાં, તમારી આરાધના, સ્તુતિ અને પ્રાર્થનામાં જોડાયા છે પ્રભુ. પ્રભુ, એ માટે તમારો અમે ખૂબ આભાર માનીએ છીએ પ્રભુ.
Praise the Lord.
Praise the Lord.
ઈસુની જય.
ઈસુની જય.
ઓકે. કલ્પના કરો કે તમે એક મોટી કંપનીમાં કામ કરો છો અને એ કંપની એમના કામ માટે તમને અમેરિકા મોકલે છે. ઓકે, હવે જ્યારે કંપની મોકલી રહી છે તો એ ફ્લાઇટનો ખર્ચો, ત્યાં હોટેલનો રહેવાનો ખર્ચો, એ બધું કંપની કાઢે છે. ઓકે, કલ્પના કરો કે તમારી ટિકિટ બુક થઈ ગઈ છે, તારીખો ફિક્સ થઈ ગઈ છે, વિઝા પણ હાથમાં આવી ગયા છે. હવે ઇન that case તમારો કોઈ એક મિત્ર અમેરિકામાં રહે છે અને તમે એ મિત્રને કહો છો કે 3જી નવેમ્બરે હું અમેરિકામાં છું. એટ પ્રેઝન્ટ તમે અહીંયા મારી સામે બેઠા છો. તમે તમારા મિત્રને શું કહો છો કે 3જી નવેમ્બરે હું અમેરિકામાં છું. કયા બેઝ પર? બધું ફાઇનલ છે એ બેઝ પર. હવે આ કંપની તમને એક ઈમેલ મોકલે છે અને ઈમેલમાં આ બધી તમારી ડિટેલ્સ આવે છે, તો તમે માની જાઓ છો? બેગ પેક ને બધું કરવા માંડો છો? અમેરિકા જવાની તૈયારી કરવા માંડો છો? કયા બેઝ પર? કે ભાઈ, મારા પર ઈમેલ આવ્યો છે અને મને લખાણમાં આપી દીધું છે કે મારે અમેરિકા વન વીક માટે જવાનું છે. કન્ફર્મ તૈયારી કરો છો તમે? પેલી દુનિયાવી વ્યક્તિ તમને ઈમેલ કરે છે, જરાય શંકા કરો છો? કેમ? મારા પર ઈમેલ આવ્યો છે, કંપનીનો ઈમેલ આવ્યો છે, સીઈઓનો ઈમેલ આવ્યો છે. પણ એ સીઈઓને બનાવનાર, એ કંપનીને બનાવનાર, આખી પૃથ્વીને બનાવનારનો ઈમેલ તમારા પર આવ્યો છે એ તમને ખબર છે? અમેરિકા જવા માટે તમે ખુશ થઈ જાઓ છો કે વન વીક મારે અમેરિકા જવાનું છે, પણ અહીંયાનું પૃથ્વી પરનું જીવન પૂરું કર્યા પછી પરમેનન્ટ ક્યાં રહેવાનું છે? ત્યાં બુકિંગ થઈ ગયું છે, ટિકિટ મળી ગઈ છે. એક દુનિયાવી વ્યક્તિ તમને ઈમેલ મોકલે છે અને તમે એને માની લો છો કે હા, મારે જવાનું છે, અમેરિકા જવાનું છે, વન વીક જવાનું છે, કંપનીનું કામ કરવાનું છે.
પણ તમારા માટે રિટર્નમાં બીજા કોઈક લખે છે તો તમે વિશ્વાસ નથી કરતા. સો મચ સો આપણને ખબર જ નથી કે આપણા માટે આવું કોઈ બુકિંગ થઈ ગયું છે. ખોલો કલોસા 3:3.
કારણ તમે મરી ચૂક્યા છો.
કારણ તમે મરી ચૂક્યા છો.
અને તમારું જીવન
અને તમારું જીવન
પરમેશ્વરના સાનિધ્યમાં
પરમેશ્વરના સાનિધ્યમાં
ખ્રિસ્તની સાથે સાથે ગુપ્ત રહેલું છે.
ખ્રિસ્તની સાથે સાથે ગુપ્ત રહેલું છે. આપણા પર આ એક મેસેજ આવ્યો છે, રિટન વર્ડ ઓફ ગોડ, લખાણમાં આપણને મળ્યું છે કે તમે મરી ચૂક્યા છો, પણ ખ્રિસ્ત સાથેનું તમારું જીવન તૈયાર છે. હવે અમેરિકાનો ઈમેલ આવે છે તો અંદર ગુદગુદી થાય છે. ત્યાં જઈશ, શોપિંગ કરીશ, આને મળીશ, તેને મળીશ, આ મોલમાં જઈશ. અહીંયા આપણને કહેવામાં આવ્યું છે કે
કારણ તમે મરી ચૂક્યા છો.
હા, તમે મરી ચૂક્યા છો.
અને તમારું જીવન પરમેશ્વરના સાનિધ્યમાં
અને તમારું જીવન પરમેશ્વરના સાનિધ્યમાં
ખ્રિસ્તની સાથે સાથે ગુપ્ત રહેલું છે.
ખ્રિસ્તની સાથે સાથે ગુપ્ત રહેલું છે. કલોસા 3:4.
જ્યારે તમારા જીવનરૂપ ખ્રિસ્ત પ્રગટ થશે,
જ્યારે તમારા જીવનરૂપ ખ્રિસ્ત પ્રગટ થશે,
જીવનરૂપ ત્યારે તમે પણ તેમની સાથે મહિમાપૂર્વક પ્રગટ થશો.
ત્યારે તમે પણ ત્યારે તમે પણ, જેને જેને આજે આ મેલ મળે એણે નોંધી લેવું, તમે પણ
તેમની સાથે મહિમાપૂર્વક પ્રગટ થશો.
તેમની સાથે મહિમાપૂર્વક પ્રગટ થશો. વચનમાં કે છે આરૂઢ થઈને આવશે, વાદળોમાં આરૂઢ થઈને પ્રભુ આવશે. કે છે કે એમનો જે મહિમા છે, પ્રભુનો જે મહિમા, પ્રભુનો મહિમા એટલે કેવો? સંત પિતર, યાકોબ અને યોહાનને પર્વત પર લઈ જાય છે અને ત્યાં ઈસુનું ઝળહળતું રૂપ પ્રગટ થાય છે. અને ઈસુ પેલા લોકોને કહે છે કે મારું આ રૂપ તમે જે જોયું છે એ બીજા કોઈને કહેતા નહીં. પ્રભુએ ત્રણ જ જણને એ અનુભવ કરાયો. તો એ ઝળહળતું રૂપ જે પ્રભુ ઈસુ આવવાના છે, તો કહે છે કે એમના જેવું તમારું ઝળહળતું રૂપ હશે. આપણે આપણી નજરમાં, આપણે આપણા વિચારમાં, આપણે આપણી કલ્પનામાં આપણી જાતને કેવી જોઈએ છે? કદી એ ઈસુ, એ પ્રભુ, એ ઝળહળતા પ્રભુ, એ પ્રકાશિત પ્રભુ, એની સાથે તમે તમારી જાતને કદી મિલાઈ છે? કદી તમે જોઈ છે તમારી જાતને કે જ્યારે પ્રભુ ઈસુ, અહીંયા વચન કે છે કે એમના જેવું જ મારું પણ રૂપ હશે?
આજે આપણને પ્રભુ કહે છે, એક કુંઠિત વિચાર શક્તિ, એક કુંઠિત લાઈફસ્ટાઈલ, એમાંથી બહાર નીકળીને એની ઉપરનું તમે જુઓ. આજે પ્રભુ આપણને આહવાન કરે છે. ઓકે, છે આ જિંદગી 60 વર્ષ, 70 વર્ષ, વચન અનુસાર 120 વર્ષ, પણ ત્યાર પછીના જીવન માટે પ્રભુ આપણને આપણી આંખો ખોલવાનું કહે છે.
જ્યારે તમારા જીવનરૂપ ખ્રિસ્ત પ્રગટ થશે ત્યારે તમે પણ તેમની સાથે મહિમાપૂર્વક પ્રગટ થશો.
લખાણમાં આવ્યું છે, મહિમાપૂર્વક તમે પણ પ્રગટ થશો. દુનિયાવી કંપનીનો મેલ આવ્યો એ તો અઠવાડિયાનું જ અમેરિકા બતાવે છે, પછી તો પાછા ઘેરે. અહીંયા જે બતાવે છે એ તો અનંતકાળિક. ઓકે, હવે એમાં કલોસા 3:1 અને 2 વાંચો ને.
તમને ખ્રિસ્ત સાથે સજીવન કરવામાં આવ્યા છે.
ત્રીજા વચનમાં કહે છે તમે મરી ચૂક્યા છો. આપણે અહીંયા સોફા પર બેઠા છીએ, ખુરશી પર બેઠા છીએ, પણ આપણું બુકિંગ થઈ ગયું છે. ઈમેલમાં આપણને લખાણમાં આપી દીધું છે કે ખ્રિસ્ત સાથે તમને પાછા સજીવન કરવામાં આવ્યા છે. ઓલરેડી તમને સજીવન કરવામાં આવ્યા છે.
એટલે જ્યાં ખ્રિસ્ત ઈશ્વરને જમણે હાથે બિરાજમાન છે તે સ્વર્ગની વસ્તુઓની પાછળ પડો.
હા, સ્વર્ગની વસ્તુઓ પાછળ પડો. અહીંયા પૃથ્વી પર તુચ્છ ઝઘડા અને આર્ગ્યુમેન્ટ્સ ને હું મોટી ને તું મોટો, સ્વર્ગની વસ્તુઓ પાછળ પડો.
અને સ્વર્ગની વસ્તુઓમાં જ તમારું ચિત્ત પરોવો,
તમારું ચિત્ત સ્વર્ગની વસ્તુઓમાં જ પરોવો, નહીં કે પૃથ્વીની.
નહીં કે પૃથ્વીની.
આપણને સામાન્ય રીતે પૃથ્વી પરની વસ્તુઓ પર ચિત્ત બેસે છે, બરાબર? વસ્તુ ભેગી કરી લઉં કે આ વસાઈ લઉં કે આ વસાઈ લઉં, આ પહેરી લઉં, અહીંયાથી શોપિંગ કરી લઉં. પણ વચન કહે છે કે લખાણમાં આવી ગયું છે કે બધું આગળ મળશે તમને, બધું તૈયાર છે. અહીંયા જે શોર્ટ પીરિયડ છે એમાં શાની પાછળ પડો? સ્વર્ગની વસ્તુઓ પાછળ, પૃથ્વીની બાબતો પર પાછળ પડશો નહીં. 3:20.
પણ આપણું તો મૂળ વતન સ્વર્ગ છે.
પણ આપણું મૂળ વતન તો સ્વર્ગ છે. ટ્રેનમાં બેઠા હોય, બસમાં બેઠા હોય, અમુક લોકોની એક હેબિટ છે, તમે ક્યાંના વતની? તમે ક્યાંના વતની? તમારું મૂળ ગામ કયું? પૂછો છો ને આવું? એક દિવસે એક બેન મને પૂછે છે, હિન્દુ બેન, બેન તમે ક્યાંના? હું તો સ્વર્ગની.
ભાઈ જો, તમે લોકો ઈમેલ પર વિશ્વાસ રાખો છો, હું તો રિટન વર્ડ ઓફ ગોડ પર વિશ્વાસ રાખું છું. એટલે મારા બોલવામાં પણ હું એ જ બોલું છું, કારણ કે હું સ્વર્ગની વતની છું. વચન કહે છે એ પ્રમાણે હું સ્વર્ગની વતની છું. બાઇબલ અનુસાર જે હૈયે હશે એ જ હોઠે આવશે. હું તો દિવસ રાત આનંદ કરું છું. મારું તો મૂળ વતન જ સ્વર્ગ છે. હું સ્વર્ગમાંથી આવી છું, ટેમ્પરરી અહીંયા રહું છું. 1 પિતર 2:11.
વાલા ભાઈઓ, તમે આ દુનિયામાં પરદેશી છો.
હાલો, હમણાં કહે છે કે તમે મરી ચૂક્યા છો, હમણાં કહે છે તમને ખ્રિસ્ત સાથે સજીવન કરવામાં આવ્યા છે. અહીંયા હવે કહે છે, ફરીથી વાંચો, વાલા ભાઈઓ,
તમે આ દુનિયામાં પરદેશી છો.
તમે આ દુનિયા પર પરદેશી છો. મૂળ વતન સ્વર્ગ છે. સ્વર્ગમાંથી તમે અહીંયા આવ્યા છો, પાછા અહીંયાથી સ્વર્ગમાં જ જવાના છો. પણ આ પૃથ્વી પર આપણે મુસાફરો છીએ.
ચાર દિવસના મહેમાન છો.
4 દિવસના મહેમાન છો.
એટલે હું તમને આગ્રહભરી વિનંતી કરું છું કે
એટલે હું તમને આગ્રહભરી વિનંતી કરું છું કે
તમે સ્થૂળ વાસનાઓથી દૂર રહો, એ આત્માની સાથે સદા ઝઘડે છે.
સ્થૂળ વાસનાથી દૂર રહો. સ્થૂળ વાસના, સાંસારિક બાબતો, આ લઈ લો, હું મોટો, તું મોટો, ઝઘડા કરી લો, એની સ્થૂળ બાબતોથી દૂર રહો, કારણ કે આ પૃથ્વી પર આપણે મુસાફરો છીએ. જે મેસેજ પર જવાની છું એનામાં હજી એક સ્ટેપ આગળ લઈ જઉં છું. ખોલો યાકોબ 1:2.
મારા ભાઈઓ, જ્યારે જ્યારે તમારે જાત જાતની કસોટીઓનો સામનો કરવાનો આવે,
મારા ભાઈઓ, જ્યારે જ્યારે તમારે જાત જાતની કસોટીઓ, એક બે નહીં, જાત જાતની, અને કહે છે કે જ્યારે જ્યારે તમારે જાત જાતની કસોટીઓનો સામનો કરવાનો આવે,
ત્યારે ત્યારે એને ભારે આનંદનો પ્રસંગ માનજો.
ત્યારે ત્યારે એને ભારે આનંદનો પ્રસંગ માનજો. હવે આને પહેલા પહેલું તો ગ્રામરની રીતે જોઈએ. જ્યારે જ્યારે કસોટીઓનો સામનો કરવાનો આવે, અહીંયા એવું નથી લખ્યું જ્યારે કસોટીનો સામનો કરવાનો આવે, અથવા એવું નથી કીધું જો તમારે કસોટીનો સામનો કરવાનો આવે, if you come across any difficulty. If નથી કીધું, જો નથી કીધું, કન્ફર્મ છે કસોટીઓ આવવાની જ છે. જ્યારે જ્યારે તમારે કસોટીઓનો સામનો કરવાનો આવે, that means કે જીવનમાં કસોટીઓ, મુશ્કેલીઓ, સતામણીઓ, પ્રલોભનો તો આવવાના જ છે. અને ત્યારે કહે છે કે ત્યારે ત્યારે એને ભારે આનંદનો પ્રસંગ માનજો. ભારે આનંદનો પ્રસંગ માનજો. કસોટી આવે, સંજોગો આપણી વિરુદ્ધ જતા હોય, તો કહે છે કે જ્યારે આવું થાય ત્યારે એ પ્રસંગમાં આનંદ કરવાનો. હવે એવું તો કંઈ પોસિબલ છે? તો આજે એ સમજીએ કે બે શબ્દો, ખુશી અને આનંદ. બે શબ્દો, ખુશી એટલે શું અને આનંદ એટલે શું? હેપીનેસ અને જોય કોને કહેવાય? ખુશી એ ટેમ્પરરી. દાખલા તરીકે આજે એની બર્થડે છે, એટલે આજે મમ્મી ડેડી કેક કાપશે, પછી બહાર જમવા જશે અને એને બહુ જ ખુશી મળશે. અઠવાડિયા પછી એ જ્યારે કોલેજના રૂટીનમાં આવી જશે ત્યારે પેલી બર્થડેનું સેલિબ્રેશન એ ભૂલી જશે. એ ટેમ્પરરી છે. માનો કે બાળકને ચોકલેટ ખાવી છે, તમે એક ચોકલેટ આપશો, એ ખાશે, ક્ષણિક આનંદ થશે, બીજા દિવસે ફરીથી માંગશે. શોપિંગ કરવા જાઓ છો, કપડાં ખરીદ્યા, પછી પાછા ફરીથી બીજા લેવા છે. આનંદ એ એવી વસ્તુ છે, હું તમને એક એક્ઝામ્પલથી સમજાવું. ક્રિકેટ જુઓ છો? ક્રિકેટ, ઓકે. તો કલ્પના કરો કે વર્લ્ડ કપ છે, ફાઇનલ મેચ છે, ફાઇનલ ઓવર ચાલી રહી છે, ઇન્ડિયા અને પાકિસ્તાન ફાઇનલ મેચમાં છે અને ઇન્ડિયાનું બેટિંગ ચાલે છે, પાકિસ્તાન ફિલ્ડિંગ કરે છે. ઓકે, હવે છેલ્લી ઓવર બાકી છે, 6 બોલ અને 6 રન બનાવવાના છે. પહેલો બોલ નાખે છે તો રન બનતો નથી, નો રન. હવે 5 બોલ અને 6 રન રહ્યા. સેકન્ડ બોલ નાખે છે, સેકન્ડ બોલમાં પણ રન બનતો નથી. હવે પ્રેશર વધે છે, 4 બોલ અને 6 રન. ઓકે, થર્ડ બોલ પડે છે ત્યારે 1 રન બને છે. સામેવાળો બેટ્સમેન હવે બેટિંગ પર આવે છે, એટલે બધા જોનારાઓની આશા પહેલા એક માણસ પર. 3 બોલ બાકી છે અને કેટલા? 5 રન બાકી છે. ચોથો બોલ પડે છે ત્યારે રન આઉટની અપીલ થાય છે, એટલે તમારી આંગળીઓ પછી જે તે જગ્યા પર તમે સ્ટીફ થઈ જાઓ છો. અરે યાર, આને એક રન નથી લેવાતો આનાથી. તમારી કોમેન્ટ્સ ચાલુ થઈ જાય છે પાછળથી. એટલે કેટલા બોલ ગયા? 4 બોલ ગયા અને એક જ રન બન્યો છે. હવે 2 બોલ બાકી છે અને 5 રન બનાવવાના છે. ઓકે, તમે એ જગ્યા પર જાણે કે શિલ્ડ તમને મળવાનું છે એટલા પ્રેશરમાં આવીને તમે જોતા હો છો. હવે પાંચમો બોલ પડે છે, ફરીથી કોઈ રન બનતો નથી. એટલે હવે તમે આશા છોડી દો છો કે એક બોલમાં શું આ લોકો કરવાના છે. પણ જેવો છઠ્ઠો બોલ નાખે છે કે નો બોલ આવે છે, એટલે નો બોલ આવે એટલે એક બોલ મળી જાય. એટલે હજુ તમને એવું લાગે છે કે ના, હજી પોસિબિલિટી છે. 5 રન છે અને પાછળ બે બોલ છે. તમારા બધાની અપેક્ષાઓ પેલા એક બેટ્સમેન પર ટીકી છે. આ આપણને જીતાડશે કે હરાવશે? જેવો બોલ આવે છે કે ઇન્ડિયન બેટ્સમેન એને છ મારી દે છે, છક્કો મારી દે છે અને અલ્ટિમેટલી ઇન્ડિયા જીતી જાય છે. વચન કહે છે કે જ્યારે જ્યારે કસોટીનો સામનો કરવાનો આવે ત્યારે ત્યારે એને ભારે આનંદનો પ્રસંગ માનજો. આપણે આ છેલ્લી ઓવરને આપણી લાઈફ સાથે થોડી કનેક્ટ કરીએ કે 6 રન બનાવવા એ થોડું ડિફિકલ્ટ હતું, કારણ કે પહેલો બોલ નાખે છે તો રન નથી બનતો, બીજો બોલ પડે છે, રન નથી બનતો, ત્રીજા બોલમાં તો કહે છે કે રન આઉટની અપીલ થાય છે. એટલે બધી નિષ્ફળતાઓ મળે છે. આપણા કેલ્ક્યુલેશન પ્રમાણે કશું જ થતું નથી. તમે ધાર્યું હોય, હું લગ્ન કરીશ અને મારા હસબન્ડ મને આવી રીતના રાખશે, મારા હસબન્ડને આવી આર્થિક સ્થિતિ હશે. તમે કલ્પના કરી હોય કે મારું બાળક મોટું થશે પછી આમ થશે, તેમ થશે. તમારા કેલ્ક્યુલેશન્સ બધા ખોટા પડે છે. પણ હમણાં જ આપણે જોયું કે આપણે પૃથ્વી પર ટ્રાવેલર્સ છીએ, મુસાફરો છીએ. આપણું મૂળ વતન તો સ્વર્ગ છે. પૃથ્વી પર આપણા કેલ્ક્યુલેશન્સ ખોટા પડે છે, આપણને આઉટ કરવાની અપીલ બી થાય છે, નો બોલ ડિક્લેર થાય છે, રન લેવાતો નથી, આપણું ધાર્યું કશું જ થતું નથી. પણ મારા અને તમારા માટે ઈસુ ખ્રિસ્તે છક્કો મારેલો છે. એ ક્રૂસ ઉપરથી ઈસુએ શૈતાનને હરાયો છે. આ પૃથ્વી પર જે કાંઈ તમારી કસોટી થાય છે, તમે સમસ્યાઓ તમારે વેઠવી પડે છે કે દુઃખો પડે છે કે કદાચ બીમારીઓનો સામનો કરવો પડે છે, પણ એટલું યાદ રાખજો, આપણા ઈસુ ખ્રિસ્તે ક્રૂસ ઉપરના બલિદાનમાં એ શૈતાનને હરાઈ દીધો છે. એટલે ટેમ્પરરી કદાચ નાનું મોટું આવું કંઈક અનુભવવાનું થાય, ચોક્કસ, ચોક્કસ, પણ એનાથી હારી નહીં જવાનું, એનાથી નિરાશ નહીં થઈ જવાનું. ઈસુએ વિજય મેળવેલો છે. આનંદનો અર્થ આપણે સમજતા હતા. તમે એ મેચ ઇન્ડિયાને જીતતી જોઈ લીધી, તમને ખબર પડી ગઈ કે ઇન્ડિયા જીતી ગઈ છે. હવે બાય ચાન્સ બીજા દિવસે સવારે તમે ચા પીતા પીતા ટીવી ઓન કર્યું અને ત્યાં પેલી છેલ્લી ઓવર આવતી હતી.
હવે તમને પેલો નો બોલ, આઉટની અપીલ, રનઆઉટની અપીલ, એ બધું જ જ્યારે તમે જુઓ છો ત્યારે તમે નખ નથી ચાવતા, તમે તમારી ખુરશીમાં સ્ટીફ નથી થઈ જતા. કેમ? તમને ખબર છે કે છેલ્લે છક્કો વાગ્યો છે અને ઇન્ડિયન ટીમ જીતી ગઈ છે. ત્યારે તમને કોઈ ચિંતા, કોઈ ઉદ્વેગ, કશું થતું નથી, because you know the end result. જો આનંદનો મિનિંગ તમારે સમજવો હોય તો આનંદનો મિનિંગ એવો થાય છે, joy is equal to knowing the end result. આનંદ એટલે કે છેવટનું પરિણામ તમને ખબર હોવી. આનંદ એટલે અંતનું પરિણામ ખબર હોવી. આપણને ખબર છે અહીંયા પૃથ્વી પર ટ્રાવેલર્સ છીએ. આપણને ખબર છે પૃથ્વી પર કસોટીઓ, બધું તકલીફો બધી આવે છે, પણ એન્ડ રિઝલ્ટ શું છે? કે મારા ઈસુએ મને કિંમત ચૂકવીને ખરીદી લીધી છે. મારા ઈસુએ એ મંદિરનો પડદો ચીરીને મારા માટે સ્વર્ગનો દરવાજો ખોલી દીધો છે. મારા માટે ઈસુએ ક્રૂસ ઉપર જે જગ્યા મારી હતી મારા પાપોના કારણે, એ જગ્યા ઈસુએ લઈ લીધી છે. અને મારા માટે ઈસુએ શું કર્યું છે? ખોલો એફેસસ 1:4.
સૃષ્ટિના મંડાણ પહેલા તેમણે આપણને ખ્રિસ્ત દ્વારા પસંદ કર્યા હતા.
સૃષ્ટિના મંડાણ પહેલા, before the foundation of the world, સૃષ્ટિનું મંડાણ થયું એ પહેલા ઈશ્વર પિતાએ ખ્રિસ્ત દ્વારા તમને અને મને પસંદ કર્યા હતા. આપણે શું સમજીએ છીએ કે મેં આવો નિર્ણય લીધો એટલે પ્રભુ મારાથી નારાજ છે, મેં આવું કર્મ કર્યું એટલે પ્રભુ મારાથી નારાજ છે, મેં આવું પાપ કર્યું એટલે પ્રભુ મારાથી નારાજ છે, મારી પ્રાર્થનાનો જવાબ નથી આપતા, મેં મારા મા બાપનું કહ્યું ના માન્યું એટલે હવે મને આ કામમાં ડીલે થઈ રહ્યું છે, મંદીમાં નોકરી જતી રહી તો કે ભાઈ મારું એવું ભૂતકાળમાં કોઈ કર્મ હશે કે જેના કારણે મંદીમાં મારી નોકરી જતી રહી. ના, તમે જેવા છો તેવા પ્રભુ તમને પ્રેમ કરે છે. અહીંયા લખાણમાં આપણને આપી દીધું કે સૃષ્ટિના મંડાણ પહેલા પ્રભુએ તમને પસંદ કર્યા છે. તમે જેવા છો તેવા પ્રભુ તમને પ્રેમ કરે છે. અહીંયા એવું નથી કે તમે સારા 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 કર્મો કર્યા એટલે હવે તમે પ્રભુની નજરમાં બહુ જ ગુડ લિસ્ટમાં આવી ગયા છો. સૃષ્ટિના મંડાણ પહેલા એટલે કે આદમ, હેવા, અબ્રાહમ, સારા, દાઉદ, ડેનિયલ, હોશુઆ, આ બધાને બનાવ્યા. સૂરજ, ચાંદ, પૃથ્વી, પાણી આ બનાવ્યું. એ બધાને બનાવતા પહેલા પ્રભુની પસંદગીના લિસ્ટમાં હું અને તમે હતા. આજે આપણે શું કરીએ છીએ કે હું આટલી પ્રાર્થના કરું એટલે પ્રભુ મારું કામ પૂરું કરશે, હું ફલાણી જગ્યાએ માસ અટેન્ડ કરવા જાઉં એટલે હવે મારી પ્રાર્થના ફળશે. પ્રભુ તમને પુષ્કળ પ્રેમ કરે છે. તમારા કર્મોથી પ્રભુને ખરીદવાનો પ્રયત્ન ના કરશો. હું આટલા ઉપવાસ કરું એટલે હવે પ્રભુ મારાથી રાજી થઈ જશે, ના. આજે તમને ખબર પડી કે પ્રભુ સાથે, ઈસુ સાથે તમે મૃત્યુ પણ પામ્યા છો. રોમ 6:5 વાંચો.
આપણે તેમના મૃત્યુમાં જો સહભાગી થયા હતા,
આપણે તેમના એટલે કે ઈસુના મૃત્યુમાં જો સહભાગી થયા હતા,
તો તેમના પુનર્જીવનમાં પણ આપણે સહભાગી થવાના જ.
તો તેમના પુનર્જીવનમાં પણ આપણે સહભાગી થવાના જ. કેટલું સરસ કે છે અહીંયા. બાપ્તિસ્માનું રેફરન્સ છે આગળ, જે હું લેતી નથી અત્યારે. જો એમના મૃત્યુમાં આપણે સહભાગી થયા છીએ તો એમના પુનરુત્થાનમાં આપણે થવાના જ છીએ. અને અહીંયા આપણે બેઠા છીએ કે પહેલો શનિવાર અહીંયા જવું, બીજો શુક્રવાર ત્યાં જવું, પહેલો શુક્રવાર અહીંયા જવું, પછી આટલું આ અટેન્ડ કરું, પછી આટલું રાત્રે બોલીને સુઈ જવું. આપણે કેટલા ટેન્શનમાં જીવીએ છીએ. આપણે પ્રાર્થના ઘણી વખતે, યાદ રાખજો હો, એટલા માટે કરીએ છીએ કે પ્રભુ મારાથી ભૂલે ચૂકે નારાજ ના થઈ જાય, પ્રભુ મારાથી મોં ફેરવી ના લે. આપણે પ્રાર્થના દર વખતે એ હેતુથી નથી કરતા કે મારે પ્રભુને ઓળખવો છે, મારે એના સ્વભાવને ઓળખવો છે, મારે એના પ્રેમને ઓળખવો છે, મારે એના પ્રેમને બીજાના સુધી લઈ જવો છે, એટલે એ પ્રેમને હું સમજવાની કોશિશ કરું. એ બધા હેતુઓ નથી હોતા. પ્રાર્થના કરવાની એટલે કરવાની. મન ક્યાંય ભટકે છે પણ લપ લપાટ મેં 10 મિનિટનો કરી નાખ્યો છે. અહીંયા ચોખ્ખું કે છે, એના મૃત્યુમાં સહભાગી થયા છે તો પુનરુત્થાનમાં થવાના જ છીએ. સૃષ્ટિના મંડાણ પહેલા આપણને પસંદ કર્યા છે. મૂળ વતન તો સ્વર્ગ છે. આનાથી વધારે કેટલા ઈમેલ આપે પ્રભુ તમને? આપણા કર્મોથી એ પ્રસન્ન થશે, વધારે પ્રસન્ન થશે, બહુ જ પ્રસન્ન થશે, સૌથી વધારે મારાથી પ્રસન્ન થશે, એવું કશું નથી. તમે જેવા છો ને, મેલા ઘેલા જેવા છો, એવા આજના દિવસે પ્રભુ તમને 100% પ્રેમ કરે છે. મમ્મી તમારી એકવાર ગુસ્સે થઈ જશે, પણ તમારો પ્રભુ, આપણો પ્રભુ આપણાથી કદાપી નારાજ નથી થતો. અને ત્યાં યાદ કરવાનું, પેલો ખોવાયેલો દીકરો મેલો ઘેલો પાછો આવ્યો, સ્વીકારી લીધો પ્રભુએ, એના રાજ્યમાં સ્થાન આપી દીધું એને, વીંટી પગરખા જબ્બો આપીને. આજે મારે ને તમારે, કારણ કે વિઝા આવી ગયો છે સ્વર્ગનો, ટિકિટ આવી ગઈ છે, ત્યાંનું બુકિંગ ઓલરેડી ઈસુએ આપણા પહેલા બલિદાન દ્વારા ઉપર પ્રવેશ કરીને બધું બુકિંગ કર્યું છે. યોહાન 14માં કહે છે, મારા પિતાના ભવનમાં ખંડ ઘણા છે, જો એમ ના હોત તો મેં તમને કીધું ના હોત. That means કે એ ભવનમાં, એ સ્વર્ગમાં, એ ખંડમાં આપણું બુકિંગ થઈ ગયું છે. હવે એન્ડ રિઝલ્ટ આપણને ખબર છે. Joy, Anand, knowing the end result. End result મને ખબર છે કે મારું ત્યાં એક ફિક્સ એક મારી જગ્યા છે. હવે મારે પ્રભુને પ્રસન્ન કરવા છે, જેણે મારા માટે, આ પાપી વ્યક્તિ માટે, પુષ્કળ ભૂલો કરી છે એવી વ્યક્તિ માટે દુઃખ વેઠીને ઉપર જગ્યા, ઉપર બુકિંગ તૈયાર કરી દીધું છે. હવે મારે પ્રભુને પ્રસન્ન કરવા છે, તો હું શું કરું કે પ્રભુ મારાથી પ્રસન્ન થઈ જાય? દુનિયાવી કંપનીના સિનિયરે તમને અમેરિકા માટેનું બધું પ્રોવિઝન આપી દીધું. હવે તમારે શું કરવાનું છે? હવે તમારે અમેરિકા જઈને એને પરફોર્મન્સ બતાવવું પડે, કારણ કે એણે તમારા માટે આટલું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે. એટલે એ તમને જે કામ આપે એ તમારે અમેરિકાથી કરીને આવવું પડે, નહીં તો પેલો બોસ તમારા પર બગડે, નોકરીમાંથી બી કાઢી નાખે જો એને કામનો સંતોષ ના થાય તો. અહીંયા આપણો ઈસુ, છેલ્લી જંગ ઈસુએ જીતી લીધી છે, શૈતાનને હરાવી દીધો છે. ઈસુ આપણી પાસે કોઈ પરફોર્મન્સ નથી માંગતા કે તું આટલી આ પ્રાર્થના કરીશ, આટલું કરીશ તો જ હું તારાથી પ્રસન્ન થઈશ. ઈસુ કશું નથી માંગતા. જો આપણે પ્રભુને પ્રસન્ન કરવો છે તો હિબ્રુ 11:6.
અને શ્રદ્ધા વગર ઈશ્વરને પ્રસન્ન કરવો શક્ય નથી.
પ્રભુને પ્રસન્ન કરવા છે તો અહીંયા એક જ શબ્દ કહે છે કે શ્રદ્ધા વગર ઈશ્વરને પ્રસન્ન કરવો શક્ય નથી. આપણે પ્રભુને પ્રસન્ન કરવા છે. કન્ફર્મેશન બધું ઉપરનું આપણને લખાણમાં આજે આવી ગયું. હવે મારે પ્રભુને પ્રસન્ન કરવા છે તો શ્રદ્ધાથી જ પ્રભુ પ્રસન્ન થાય છે, એના વગર એ પ્રસન્ન થતા નથી. જે જોયું નથી એનો જ પુરાવો, જે જોયું નથી એનો પુરાવો. પેલા બેને મને પૂછ્યું, બેન તમે કયા ગામના, તમારું મૂળ વતન ક્યાં? તો મેં કીધું સ્વર્ગ. મેં સ્વર્ગ જોયું નથી, પણ મેં સ્વર્ગ જોયું છે અંતરની આંખોથી દર્શનના પુસ્તકમાં એનું વર્ણન છે. જે દેખાતું નથી, જે પ્રભુ ઈસુ, સ્વર્ગ, લોહી, ઘા, જે દેખાતા નથી એમાં શ્રદ્ધા રાખવાની છે. Who is the author of our Bible? આપણા બાઇબલના મૂળ લેખક કોણ છે? પવિત્ર આત્મા એ ઓથર છે. એમની પ્રેરણાથી અલગ અલગ પૈગંબરો, લેખકો, પ્રેષિતોએ આ બાઇબલ લખ્યું છે. તો બાઇબલમાં તો આપણને લખાણમાં મળી ગયું કે મૂળ વતન સ્વર્ગ, સૃષ્ટિના મંડાણ પહેલા આપણને પસંદ કર્યા છે, આપણને એમની સાથે પૂરા મહિમા સાથે, એમના મૃત્યુ સાથે પણ આપણે હતા, એમના પુનરુત્થાનમાં પણ આપણે સાથે છીએ. તો હવે આ વચનો દ્વારા ડે ટુ ડે લાઈફમાં જે કોઈ દુઃખો આવે છે, ધાર્યું પરિણામ નથી આવતું, અનએક્સપેક્ટેડ સાંભળવું પડે છે, જે કોઈ બાબતો બને છે, એને બાઇબલ કહે છે એક આનંદનો પ્રસંગ માનજો, કારણ કે આપણા પ્રભુ ઈસુએ સર્વ ઉપર વિજય મેળવ્યો છે.
Yes.
સંસારમાં તો ભીંસ વેઠવાની જ છે, પણ સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે. હવે આપણે માત્ર એ પ્રભુમાં શ્રદ્ધા રાખવાની છે અને એ સ્વર્ગના વતન તરફ આપણી મીટ માંડેલી રાખવાની છે. પૃથ્વી પરની સ્થૂળ બાબતોમાં આપણું ચિત્ત લગાવવાનું નથી અને શ્રદ્ધા દ્વારા આપણે એને પ્રસન્ન કરવાનો છે. Thank you, Jesus. Praise you, Jesus. Amen.